રજ દાડા કેવો વરગ મને મળ્યો છે. આજ કીર્તિ રે વધારો કાઠિયાવાડની. કેવા પરાક્રમી કાઠીઓ થયા છે. હા, અંગ્રેજ જેવાને હચમચાવી નાખ્યા છે. બબા તારી બકરી કોઈ નો ઝાલે, કાન ખરિયા હોતી ખાઈ ગયો ભડલી વાળો ભાણ, અને ટોપીને તરવાર નર બીજાને નમે નહીં, એ સાહેબને મહિના ચાર બંદી ખાને રાખ્યો બાવલા. કેવા કેવા કાઠીઓ થયા છે. કમળવણ ભારત કયો, દેહવણ દીધો દાન, વાળાએ વિધાન સાપા તેને સડાવી. અડીખમ કાઠીઓ. કાઠી કોને કહેવાય? કાળજો કોઈને છોડે તો જ કાઠી છોડે. તમને ખબર નહીં હોય, તમે કાળના તો સંતાન છો. સૂર્યનો પેલો દીકરો છે ને, એનું નામ તો યમ છે. એ તમને ન મારે, અડકે પડકે વાળા મરે. આ તમને ભલામણ કરું છું. તમે મને બહુ મજા આવે. આપા દરબારમાં બહુ હોણી હોય. એક દરબાર તો બહુ ઊંચા હતા, ઘોડી ટાળી હતી અને બે કોર ધાર આવીને ઘોડી વહી ગઈ ને બાપુ ઉભા રહ્યા. મેં કીધું ભારી એ જી રે હું રજ દાદા, આમાં કીર્તિ રે વધારો કાઠિયાવાડની. કેવા પરાક્રમી કાઠીઓ થયા છે. ઓઢા ખાસ કેવો દુવો છે કે હે નાડી હમીરરા કોઈ દેખો હડ બોદા અને પીધે પાહોરરા આડા ભાંગે ઓઢિયા. અમારે પાલરૂપા પાલિયા ઓઢા ખાસર ખાસ બે હતા, એમના ખાસ પ્રિય કવિ. અને માત્રા બાપુ એ તો હાડ વીરો ખવડને માત્રા બાપુ આપો વીરો. પણ એ જયારે ગુજરાતમાં માલ હાકીને ગયેલા ના અને પાછા આવ્યા ના અને ચોટીલા ગયા ના, શું ભલા માણસ. ચોટીલા ફરતા તો કેટલાય ઘરે આધાર છે, હારા હારા. એ કોઈને વખાણ ન કર્યા બોલો, અને ખવડ ના કર્યા બોલો. આ પ્રેમ. અહીંયા જઈને કીધું કે ચોટીલે ડુંગર સડી કંઈક જોયા જમીદાર, પણ હુદલ પર હરદાર મીઠે ન ભાળ્યો માથરા, એવો ખવડ જેવો મેં કોઈ પુરુષ ભાળ્યો નથી. એવી વાત કરી અહીંયા. ને કેટલા હતા ફરતા, નાજો ખાસે ને ઓટો ખાસે ને હાકીમ કહેવાતા નહીં. પ્રેમ પ્રેમ. અને ઓલા એવા હતા. હા, નાજો ખાસર કોઈ જેવો તેવો નહીં. અમારે હિંગોળદાન જયારે ભીમોરા આવ્યા હતા ને હમણાં બે પાંચ દસ વર્ષ પહેલા મરી ગયા, એને એક દુવો કીધો હતો કે ભીમો ગઢ ભીમોરા તણો, અને જીર્ણ ગઢ જોયો તેથી રુદિયો ખૂબ રોયો, તારી નિરખીન ખાંભી નાદિયા, ભીમો ગઢ ભીમોરા તણો હાવ જીર્ણ ગઢ જોયો તેથી રુદિયો ખૂબ રોયો, તારી નિરખીન ખાંભી નાદિયા. મેં ગાજે હાદુળો મરે જેને આઠ જ મરનારી હોત, બાકી હાંકે નહીં હરદાર નાળુના ધુબાકા નાદિયા. આ વીર પુરુષોની ધરતી છે, મારે એ કહેવું છે. અને એક એક નાના એવા ખોબા જેવડા ગામડામાં કાઠી રહેતો હોય ના, ખુમારી આગવી હોય. વિકમ ખાચર હુકર હાવ નાનું ગામ, અને સરકારે એને ઘેરી લીધું. વિકમ ખાચરના હાથમાં તો નેતરું હતું, ગા દોવા બેહતા હતા અને આહાર કોક હુમલો કર્યો, ધડ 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 ધાણી ફોડે એમ ફોડી નાખ્યા, છાતી વિંધાઈ ગઈ, એ તો ખપી ગયા. પણ વાત રહી ગઈ કાઠી કેવા હોય. હા, એસી એસી ગોળી એના અંગમાં વાગી, કણકો નહીં કળરું, એ જને લાજના લંગર પાવ પડી ગયા, તેથી ભાગતા લાજો ભૂપ, કાઠી અખિયાત કે વાણી, જાહેર વાત હિન્દમાં જાણી રે, રાજા ઢળ્યો રામાણી. એ સુખર વાળો સુખર વાળો સુખર વાળો રે, પટાધર બ્રધ ફસાળો રે. કેવી કેવી કવિતાઓ લખી કવિએ. અને એવું નથી કે બધું પતી ગયું છે, હજી લડે એવા છે, પણ શાંતિ રાખવા જેવું છે. થાય છે, થાય છે.